નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન કરવાની અપીલ સાથે વાપીના અનાવિલ સમાજ હોલ ખાતે વલસાડ જિલ્લા ભાજપ અને વાપી શહેર સંગઠન મહત્વની બેઠક યોજાઈ. આ બેઠકમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. જેઓએ વલસાડ લોકસભા બેઠકના ભાજપના કાર્યકરો, હોદ્દેદારોને મહત્વનું ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપ્યું હતું. બેઠકમાં વિવિધ ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વિવિધ સમિતિના અને સંગઠનના હોદ્દેદારો મળી પાંચસો આઠ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો જિલ્લાના બસો પચાસ કી વોટર્સ સાથે બેઠક યોજી ભાજપે કરેલ વિકાસ ગાથા રજૂ કરી હતી. આ ચૂંટણીમાં વધુમાં વધુ ભાજપ તરફી મતદાન કરાવવા મુખ્યમંત્રી અને નાણામંત્રીએ સૌને અપીલ કરી હતી.
સૌ પ્રથમ તો વલસાડ જિલ્લાની આ કાર્યકર્તાઓની એક મિટિંગ હતી. એમાં આપણા યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમને મિટિંગ લીધી. સાથે સાથે આપણા ફાઇનાન્સ કનુભાઈ દેસાઈ સાહેબ વિશેષ ઉપસ્થિત રહ્યા અને અમારા લોકસભાના ઉમેદવાર ધવલભાઈ પટેલ અને અમારી વલસાડ જિલ્લાની આખી ટીમ. પહેલી મિટિંગમાં કાર્યકર્તાઓ જે બધા જ કી જો કાર્યકર્તાઓ જે ચૂંટાયેલા હોય, ઉમેદવારો હોય, મેઇન હોદ્દેદારો હોય, એમની મિટિંગ હતી અને પાંચસો ને આઠ અપેક્ષિત હતા. અને એમાં એ મિટિંગમાં કઈ રીતે કાર્યકર્તાઓને કામ કરવું, મોદી સાહેબે શું શું કામ કરેલું છે એના વિશે દરેકે ઘરે ઘરે જઈને સંપર્ક કરીને લોકોને અવેરનેસ લાવી અને સાત તારીખે જે આપણો વોટિંગ ડે દિવસે સૌથી વધારે વોટિંગ થાય એના માટે ખાલી આપણે જવાનું જ છે અને મોદી સાહેબનો જે પત્ર છે ઘરે ઘરે આપવાનો છે, આનાથી લોકો ઓટોમેટિકલી વોટ આપવા નીકળશે એવી એમને અપીલ કરી. સાથે સાથે એના પછી એક કલાક પછી કી વોટરની મિટિંગ હતી. કી વોટર એટલે વલસાડ જિલ્લાના અઢીસો જે કી વોટર કહેવાય, સામાજિક ક્ષેત્રે જોડાયેલા હોય, કે સાધુ સંતો હોય કે ઇન્ડસ્ટ્રીઝના બધા મિત્રો હોય, જે મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ હોય, જે ઇન્ડસ્ટ્રીઝમાં ત્રણથી ચાર ચાર હજાર માણસો કામ કરતા હોય, એ લોકો બી સાથે એના પછી એક કલાક પછી મિટિંગ થઈ. એમાં આર્થિક પ્રગતિ ભારત દેશની બે હજાર ચૌદ પછી જે દસ વર્ષમાં થઈ એના વિશે માનનીય આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દસ વર્ષમાં શું કામ કર્યું, આર્થિક ક્ષેત્રે આપણી જે અર્થવ્યવસ્થા છે જે અગિયાર નંબરમાંથી પાંચ નંબર પર આવીને પાંચ નંબર પછી ત્રણ નંબર પર આવવાનું આખું રોડમેપ છે એના વિશે માનનીય યશસ્વી મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્રભાઈએ જણાવ્યું. અને દરેકે દરેક જે ઉદ્યોગપતિઓ હતા કે સામાજિક ક્ષેત્રથી આવેલા હતા એમના શું શું પ્રશ્ન છે એના વિશે બી ચર્ચા કરી. લોકોએ સામેથી એમ કીધું, સાહેબ અત્યારે એટલું બધું સરસ મજાનું કહેવાય કે છે પ્લેટફોર્મ છે કે લોકો સ્વયંભૂ જોડાઈ જોડાયેલા છે અને સ્વયંભૂ જોડાવીને આ રીતે જે રીતે સામેથી જ ઉદ્યોગપતિઓએ કીધું કે આટલો સરસ સરસ મટા મજાનો જે એટમોસ્ફિયર છે એના લીધે આજે અમારે ઇન્ડસ્ટ્રીઝમાં જે ગ્રોથ થઈ રહ્યો છે. આજે સાહેબે કીધું one point seventy eight crore G S T જે કલેક્શન છે માર્ચમાં આવ્યું, એ રીતે ઉત્તરોત્તર જે રીતે કલેક્શન થયું છે એ રીતે જે લોકો એમ કહે છે બીજ ગામમાં બે બેરોજગારી છે, બેરોજગારી ક્યાં છે એમ કે બેરોજગારી હોય તો આટલું બધું જીએસટી કલેક્શન અને લોકો જે આર્થિક રીતે સદ્ધર થઈ રહ્યા છે એ આટલો બધો જે ગ્રોથ થઈ રહ્યો છે એના વિશે જણાવ્યું અને ઉદ્યોગપતિઓનું જે ફીડબેક હતું કે જે એમના તરફથી જે એમના પ્રશ્ન હતા એના વિશે ચર્ચા કરી અને કી વોટરો જે બોલાવેલા એ બે મિટિંગો હતી. સાથે પોતે આજે બધા ઉદ્યોગપતિઓ સાથે જે બધા મહાનુભાવો હતા એ બધા જમીને આજે છૂટા પડ્યા.